પિંકી ભાભી, ભાભી.
એવું નથી કે સ્કૂલમાં જ ખાલી રમતા હતા.
પકડવા તો આવતી નહીં.
હાય ગાઈસ, હેલો અમદાવાદ, કેમ છો? મજામાં? અમારા ગાંડા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ચલો, અમે આજે રિવરફ્રન્ટ જઈ રહ્યા છીએ. તમારે આવવું છે તો ચાલો, અમે એન્જોય કરવા જઈ રહ્યા છીએ. અમારા વિડીયોમાં સ્ટાર્ટિંગ થઈ રહ્યું છે, ચલો. હાલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ રિવરફ્રન્ટ. આજે પણ આજ બહુ જ ખૂબ એન્જોય કરશો અમે.
અમે નાસ્તો મેં તો લીધો છે મારી માટે.
મારા હેડફોન લીધા તમે? હા બસ, ચલો. કેમ છો વિશાલભાઈ, મજામાં? તબિયત પાણી કેવા તમારા?
નવું લીધું મોબાઈલ, નવું લીધું.
તબિયત પાણી કેવા? જમી લીધું તમે?
એકદમ એકદમ ફાઇન.
હા તો વાંધો નહીં.
I am fine.
ના,
મામા આવે છે પાછળ પાછળ.
નહીં, આ ઉપર ફોન કરો. ના, એ ઉપર તો હું ઉપરથી આવી નતા તો ખબર નહીં.
ઉપર ગયા.
हेलो गाइस, हम लोग रिवर फ्रंट जा रहे हैं.
તમારે આવવું હોય તો ચાલો.
जिसको जिसको आना हो हमारे साथ चलना.
ચાલ ને, શું ઊભી રહી ગઈ? હું એક્સાઇટ છું રિવરફ્રન્ટ જઈને એન્જોય કરવા માટે. આજ કોણ પડવાનું છે કંઈ ખબર નહીં. આજે જોડે જોડે હાલજો, જોડે જોડે હાલજો, આગા પાછા ના થતા. કેવો રોડ પરનો નજારો કેવો મસ્ત છે, દેખો કેવી લાઇટો વાઇટો ચાલુ છે, ગાડી જઈ રહી છે, કેવો મસ્ત ગ્રીન ગ્રીન નજારો છે, કેવું મસ્ત દેખાય છે. આજે તો મોજ જ કરશું અમે, આજે મોજ જ. આજ તમને મજા પડી જવાની આજે. હા, આ તો રિવરફ્રન્ટમાં બૂમ મચાવી દેશું, બૂમ. શું કહેવાય બબુબેન?
સાચી વાત છે. અહીંયા બહુ પિંકી ભાભી કઈ કે મામાને ફોન કરો.
કરું, મામાને ફોન કરું, બે મિનિટ. મામા આવવાના હતા, હજુ આવ્યા નથી, એટલે હું ફોન કરી દઉં છું.
આટલેથી રોકી દો.
હેલો ગાઈસ, બે મિનિટ, હું ફોન કરીને તમને પાછો કન્ટિન્યુ વીડિયો કરું છું. ગાઈસ, મામા પાછળ રહી ગયા છે, તે એમના ચંપલ લેવા ગયા છે. ચંપલ એમના મળતા નહોતા એટલે ચંપલ લેવા ગયા છે. એમની રાહ દેખીને અમે બસ સ્ટોપ ઉપર બેઠા છીએ. દેખો, જોઈ શકો છો, આ પિંકીબેન છે, આ ગડોબેન છે, આ મારી વાઈફ છે દિવ્યા, આ છે મારી સાલી નાની, એકદમ ક્યુટ ક્યુટ.
ઘરવાળી સૌથી નાની આ હો.
હા, બધેથી નાની સાલી આ છે.
બીક લાગે એવી છે.
હા,
અને આ ભાભી હો.
અમે મામાની રાહ દેખી રહ્યા છીએ, તે પાછળ રહી ગયા છે, એમના ચંપલ લેવા ગયા છે.
આ ભાભી આ ભાભી રહી ગયા.
આ મારા બેન છે, તમારા ભાભી છે, મારા બેન છે.
એ મામા કેટલા રહી ગયા? આવો.
જો ગાઈસ, કેવો મસ્ત નજારો છે, ગાડી જઈ રહી છે. આ હા, શું કુદરતી હવા આવે છે, મજા જ આવે છે. હેલો ગાઈસ, જો મામા આવી ગયા છે. હવે અમે અહીંથી રિવરફ્રન્ટનો સફર કરવા માટે તૈયાર છીએ. લા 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 લા. ગડાબેન, આ તમે થેલીમાં શું લઈને જાઓ છો?
ઘણા બોલાવો તને.
એ ગડાબેન,
પડી ગયા.
એટલે ભૂખડ હો તમે, ભૂખડ. કેટલું ખાશો તમે?
હું જવું પિંકી ભાભી, તમે જોઈ શકો છો આ પાણી છે પીવા માટે.
હે પિંકી દીદી,
માણસો
એવું છે. તમારી પાસે શું છે?
પડીકા, ખાવાનો નાસ્તો.
લા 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 લા, હમ ચલે જાએગે. હાય ગાઈસ, ડેફિનેટલી અમે રિવરફ્રન્ટ ગેટ સ્ટાર્ટ કરી રહ્યા છીએ.
વાડી વાળી પેલા
તો
મહેમાન જ ક્યાં મહેમાન કે?
અહીંથી રિવરફ્રન્ટનો સફર ચાલુ થઈ રહ્યો છે અમારો. આ ગડો છે, આ મારા મામા છે, આ મારી મોટી સાલી છે, આ મારા દીદી છે ને આ દિવ્યાજી છે. દિવ્યાજી, તમે કાંઈ કહેવા માંગશો? જો કેવો મસ્ત ખૂબસૂરત મસ્તનો નજારો છે, કેવી ઝાડવામાં લાઇટો લાગેલી છે, કેવી ગાડી જઈ રહી છે. દિવ્યાજી હસી રહ્યા છે.
વજન લાગે છે તમને દિવ્યાજી? એ દિવ્યાજી, વજન લાગે છે? એ મામા, શું કરી રહ્યા છો તમે?
મસાલો બનાવો.
મસાલો બનાવો છો? મસાલો, મસાલાના ભોગી છે મારા મામા, એની વગર ચાલતું નથી. ઉઘાડા પગે ચાલીને મસાલો લેવા જતા રહ્યા, બોલો. અમે ત્યાં એમની રાહ દેખીને બેઠા કે મામા પાછળ આવે છે. ફાઇનલી હવે રિવરફ્રન્ટનો સફર ચાલુ થઈ રહ્યો છે. ચલો આગળ જઈને અમે વાત કરીએ. હેલો ગાઈસ, તમે જોઈ શકો છો કેવો મસ્તનો વ્યૂ છે, કેવી લાઇટિંગ થાય છે. દેખો, આ બુદ્ધાનું સ્ટેચ્યુ છે, બુદ્ધાનું સ્ટેચ્યુ જોવું છે તમારે? જોઈ શકો છો, આ બુદ્ધાનું સ્ટેચ્યુ છે. આમાં લાઇટિંગ કેવી મસ્ત થાય છે. જો કેવો મસ્ત નજારો છે. આહા, જન્નત જેવો નજારો છે, જન્નત જેવો. કેવું મસ્ત ખૂબસૂરત રિવરફ્રન્ટ લાગે છે. દેખો, મજા પડી જાય અહીંયા આવીને તો, મજા જ પડી જાય, મજા જ. એ મામા, શું કરી રહ્યા છો તમે?
વીડિયો બનાવી છે. બસ ગળી બંધ કરો.
देखो, ये कपड़े बिना अस्त व्यस्त हो गया है, इसलिए आप देख सकते हैं मैं बोतल दोनों बोतल हाथ में पकड़ी है।
આવતો તો વાંધો નહીં, આ થેલી મેં
अब मैं
તમે જોઈ શકો છો સામે રિવરફ્રન્ટની મજા લઈ રહ્યા છે, કેવી એન્જોય કરી રહી રહ્યા છે. ક્રિકેટ રમે છે, દેખો કેવી એન્જોયમેન્ટ કરે છે. દેખો રિવરફ્રન્ટની કેવી મજા લે છે. જો ગાઈસ, તમે જોઈ શકો છો કેવો મસ્ત નજારો છે રિવરફ્રન્ટનો. અમે રિવરફ્રન્ટ પહોંચી તો ગયા છીએ, પણ અમારે ચિલ્ડ્રન પાર્ક ચિલ્ડ્રન પાર્કમાં જવું, ચિલ ચિલ્ડ્રન પાર્કમાં જવું છે, જ્યાં હિંચકા છે, જ્યાં લપરપોસણી છે. અમે મજા કરશું ત્યાં જઈને. ને આજે કોનો પડવાનો વારો છે તો આપણને ખબર નહીં. આપણે વીડિયો કન્ટિન્યુ રાખશું એટલે ખબર પડશે કે આજે કોણ પડવાનું છે. જો ગાઈસ, તમે જોઈ શકો છો, ફાઇનલી હવે અમે ચિલ્ડ્રન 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 પાર્કમાં પહોંચી ગયા છીએ. જો સામે જ છે, બસ અંદર જવાની વેટ કરી રહ્યા છીએ. જસ્ટ અમે જઈશું. ચલો રાખો ને તમારી જોડે દિવ્યાજી, ત્યાં જઈને લઈ લઉં.
તૂટી ગયું.
મારું હેરબડ હેરબડ નહીં, મારા હેડફોન તૂટી ગયા છે. ખબર નહીં કોણે તોડીને મારા બેગમાં રાખી દીધા હતા, પણ મેં પહેરીને જોયા ત્યારે ખબર પડી કે તૂટી ગયા છે. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ચિલ્ડ્રન પાર્ક. આજે કોનો પડવાનો ઈરાદો છે?
મને નથી ખબર, આજ તો કોકને પાડવા પડશે ને ભાઈ, પરંપરા નિભાવ.
હે, જોઈ શકો છો તમે, નાના છોકરાઓ હિંચકા ખાઈ રહ્યા છે. તો આ મોટા બેન બી હિંચકા ખાવા માટે જીદ કરે છે. તમે શરમ કરજો થોડી.
नहीं नहीं, मेरे को कोई शर्म नहीं आती क्योंकि मैं
જો તમે કેવા નાના નાના છોકરાઓ રમી રહ્યા છે. અમારા છોટે સાલી સાહેબ લસણ પટની ખાઈ રહ્યા છે, જે ઉપર ચડે છે. જોઈ શકો છો તમે. ફાઇનલી અમારા મોટા બેનનો વારો આવી ગયો છે હિંચકા ખાવામાં. કેમ ઉતરી ગયા તમે?
અહીંયા ઊભી રહે, ઢોકળી કરે પછી બેઠી જા. ગડા.
આ અમારા ભૂખડ સાલી સાહેબા છે, જે વડાપાવ ખા ખા જ કરે છે, શરીર ફૂલાઈ ફૂલાઈ કરે છે. દિવ્યા જીવો તે તમે પણ એની સાથે સામેલ થઈ ગયા છો એમ ને?
પેટ પૂજા ફિર કામ પૂજા.
એમ કે છે પહેલાં પેટ પૂજા કરીશું અને પછી અમે રમીશું. મોટા બેન, કેવી મજા આવે છે?
બહુ જ મજા આવે છે તમને ગાઈસ, તમે કઈ નહીં શકું.
હવે નહીં આવવાનું, ક્યારેય નહીં.
નેક્સ્ટ ટાઈમ आई थी तो गिर गई थी, पर अभी थोड़ा हैप्पी हूँ मैं, इसलिए झूला झूल रही हूँ। आप देख सकते हैं मेरे को।
अगली बार आए तब तो गिर गए थे। हाँ
हाँ, गिर गई थी, मेरे को चोट लगी थी, और वो भी इनकी वजह से।
हाँ, ये ये हमारा एलिफेंट बैन है ना, उसकी वजह से वो बैन गिर गए थे। અગલી વાર આયા ને અમે ત્યારે પડી ગયા હતા કે અમને કમરમાં લાગ્યું હતું બહુ જોરદાર. હવે ડેફિનેટલી એમને સારું થઈ ગયું છે, કંઈ પ્રોબ્લેમ નથી. જો કે મસ્ત એન્જોય કરી રહ્યા છે. ફાઇનલી અમારા દિવ્યાજીનો વારો આવી ગયો છે.
એ થોડીક વાર ઉભા રહો.
દિવ્યાજી, તમે શું કહેવા માંગો છો? કેવી મજા આવે છે?
બહુ જ મજા.
બહુ મજા આવે છે. જોઈ શકો છો કેવી એન્જોય કરી રહ્યા છે હિંચકામાં બેઠા બેઠા.
Elephant elephant.
આ અમારા મોટા સાલી સાહેબ, જોજે ભૂંગળામાં ના હલવાઈ જતી, ફસાઈ ના જતા હો તમે.
આજે આપણે આ લીધો અમે. ગડા મમા છે આપણા બાપનું.
તું ટાંઢા જેવડી નીચે ઉતર, નાના છોકરાને હિંચકા ખાવા દો.
બાબુ આટલે, બાબુ આટલે.
આ જો નખરા કરે પાઇપ ઉપર ચડીને.
લઈ લે.
જોઈ શકો છો ગાઈસ તમે, આમને કોઈ હિંચકો આપતું નથી એટલે પાઇપ પકડીને હિંચકા ખાય છે. શું કહેવા માંગો મામા તમે? શરમાઈ ગયા. જોઈ શકો છો ગાઈસ કેવી એન્જોય કરી રહ્યા છે, બધા મજા કરી રહ્યા છે. મને પણ બહુ જ મજા આવે છે અહીંયા, કુદરતી હવા આવે છે એટલા માટે. ઘરે તો બહુ ગરમી થતી હતી. જોવો તમે બધા એન્જોય કરી રહ્યા છે. મજા આવી તમને હિંચકા ખાવાની? બોલો તમે, બોલો કઈ કેવી મજા આવી તમને?
અલી નાખું એમ કહું છું, લઈને નહીં ખાવ.
બહુ જ એન્જોય કરી રહ્યા છે. ફાઇનલી બહુ જ મજા આવે છે બધાને. કેવું એન્જોયમેન્ટ કરે છે દેખો.
હાથીનું બચ્ચું ઝૂલો તોડવાનું છે.
હમ
હાથીનું બચ્ચું ઝૂલો તોડતા, આ કેમ કે એનાથી ઝૂલો ખવાતો નહીં, ઝૂલો ખાવા જાય. હા, લાવો અમને એક તો નાખું.
ए
હું પાછાથી નાખું.
मैं वो भेंडा जिसने बहुत नहीं, मैं घर से घर से खाना खा के आई हूँ, खाना नहीं।
क्या आपके हस्बैंड भी आए हैं?
नहीं, मेरा हस्बैंड नहीं आए हैं, मैं अकेले अकेले।
क्या आपके હસબન્ડ નહીં આए हैं?
ગુજરાતીમાં વાત કરો.
શું તમારા હસબન્ડ આયા છે?
મારા હસબન્ડ નહીં આયા, આયે તો મને ઝૂડશે, એટલે હું એકલી જ લઈશ.
જો આ પેલું ચિમ્પાન્જીનું બચ્ચું.
કે ભૂંગળામ દી આવે, હું આને આપી દઉં છું.
ચલો, તમારે હિંચકો ખાવાનો છે? શું મામા, તમારે હિંચકો ખાવાનો?
સાગર દીધું.
ઓય, તમારે હિંચકો નહીં ખાવ? આ ચિમ્પાન્જીનું બચ્ચું.
એ કરા લે લો. હાલો, હું ભૂંગળામ
તમારે વિડીયો, આ વિડીયો કા હિંચકો ખાવાનો?
લે લઈ જા.
એ ઉભા રહો, તમે ખાનો.
હું તને ઝૂલો નાખીને જાઉં ને, આ નાખી દઉં છું.
હા તો ભાઈ આવતો રહો
કેમ બેસી ગયા તમે?
ખાવા.
चलो नाश्ता करने, अब भूख लगी गाइस, बहुत देर हो गई है।
પિંકી ભાભી બોલે.
अब पिंकी भाभी, भाभी
ચલો, આવતા રહો નાસ્તો કરવા.
ફાઇનલી નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે એમનો, તો હવે નાસ્તો કરે છે. નાસ્તો કરીને પછી વીડિયો કન્ટિન્યુ કરશું, ત્યાં સુધી વીડિયો હોલ્ડ કરવામાં આવશે. ફાઇનલી ગાઈસ, બધે નાસ્તો કરી લીધો છે, હવે પાછું એન્જોય કરવાનું ચાલુ કર્યું છે. કેમ બેસી ગયા બાબુબેન તમે?
મારે રમવું છે પણ આ લોકો રમતા નથી.
જો તમે જોઈ શકો છો.
ए देवी, अब पिंकी भाभी चलो हम खेलते हैं यार।
ક્યાં ખેલના હે?
કુછ નહીં.
દોડ પકડ ખેલની ગાઈસ.
દોડ પકડ ખેલના હે?
એ ગડા દેવી ચલ ને.
ચલો આપણે રમવાનું ચાલુ કરીએ. ચલો દોડ પકડ રમીએ.
તમે બે લપસણી ખાઈને આવે કે હું આલુ.
પિંકી ને મિંકી બેઉ લસણ પટની ખાવા જઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. આ હા હા, શું મજા કરે છે. આ હા, આ જાડા બેન આયા. ઓહો,
બાબુડી, એ બાબુ, પિંકી ભાભી કઈ નીચે કરતી.
જો કેવી મજા કરી રહ્યા છે.
आप देख सकते हैं मेरे को एक रुपया मिला है।
હા, પિંકી બેનને એક રૂપિયો મળ્યો છે. જો એક રૂપિયો લઈને કરોડપતિ બનવાના છે હમણે. કયો છો તમે?
આ બધા આવી ગયા નહીં તો આના અંદર ચડાઈ કરવાની, અંદર મારે ચડવાનું હતું ઉપર પહાડ. એન્જોય.
ચલો આપણે રમવા જઈએ હવે.
હા હા બરોબર.
ઓ તમે કેવી રીતના ઊભા છે, ફોટોશૂટ કરવા માટે આવ્યા છે આ બેન. કઈ સ્ટાઇલમાં ઊભા છે દેખો તમે.
ગાઈસ, આ પાડો મારો પગ પી લે છે, તમે જોઈ શકો છો.
ચલો ગાઈઝ, અમે દોડ પકડ રમવા જઈ રહ્યા છીએ. દોડ પકડ જેવી એમ
देखो आप देख सकते हो ये रुपया है, हमारे देसी स्टाइल में बांध रही हूँ, आप देख सकते हो गाइस।
નાનપણમાં અમે બહુ મજા કરી છે દોડ પકડ રમીને. એની ફિલિંગ હવે ફરીથી લઈ રહ્યા છીએ દોડ પકડ રમવાની.
ભાભી આવી જાઓ. આ રૂપિયો બાંધે છે. પિંકી ભાભી આવો ને
દેખો આ કેવું કરે છે લોકો. જો સ્ટાર્ટ કરી રહ્યા છે,
મિલે મિલે સાથી, જો ના મિલે ચોર. અમે ના ફરીથી કરીએ. અરે ડાઉન. મિલે મિલે સાથી, જો ના મિલે ચોર. અમે ત્રણ મિલી ગયા, આ છે ચોર ગાઈસ. હવે તો આમ લે ચાલ દસ ત્રણ અને અમે ભાગીએ.
જોઈ શકો છો કેવા રમી રહ્યા છે.
ફરીથી ફરીથી
જો તમે જો પિંકી દીદીની પાસે દોડી રહ્યા છે. જોઈ શકો છો તે પકડમાં આવે છે કે નથી આવતા. અમે જોઈ જો પકડમાં આવી ગયા. હવે પિંકી દીદીનો વારો આવે છે.
દોડશે પકડ અમને.
જોઈ શકો છો દિવ્યાજી કેટલા દોડ લગાવે છે. એ કેવી મજા કરી રહ્યા છે. જવો મજા આવે છે હો. પણ નાનપણની ફિલિંગ જાગે છે મારા અંદર તો, બહુ નાનપણની ફિલિંગ જાગે છે. અમે સ્કૂલ લાઈફમાં આવી રીતના જ અમે દોડ પકડ રમતા હતા સ્કૂલની અંદર. ઘરે પણ રમતા હતા, એવું નથી કે સ્કૂલમાં જ ખાલી રમતા હતા.
પકડાઈ
જે બાપુ તારે
જો કેવી મજા કરી રહ્યા છે. નહીં હાથમાં આવે ગળા તારી.
આઈ જાય.
હા તો જોઈએ હવે, જો જોજો ગાઈઝ, હવે કોણ આઉટ થશે ખબર નહીં.
आओ ना गाइस, मन पकड़ती ना। આ કરો ખાલી પિંકી ભાભી પકડે જ આપણા માટે તો બાકી નહીં નહીં રમવું જાય
એ પકડાઈ ગઈ, આઉટ થઈ ગઈ, આઉટ થઈ ગઈ.
નહીં રમવું. સૌથી પહેલા પિંકી ભાભી.
ચલો ગાઈઝ, રમીને થાકી ગયા છે. આ વિડીયો કોલ કરીએ અમે અહીંથી. ચલો ગાઈઝ, હવે હવે અમે એન્જોય કરી લીધી છે, બહુ મજા કરી લીધી છે. હવે થોડા અમે થાકી ગયા છીએ એટલે હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. ચલો ચલો હવે ચલો ઘરે, હવે
એવી ચાર પાંચ.
ચલો ઘરે આવો, બહુ થાકી ગયા, ઘરે જઈને આરામ કરીએ.
Bye bye.
ચલો ગાઈઝ,
બાય.
જોઈ શકો છો તમે, હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. ફાઇનલી બધાએ બહુ એન્જોય કરી, બહુ મજા કરી. મજા આવી ને સબ બધાને? મજા આવી કે ના આવી?
बहुत मजा आई, बहुत।
એટલી મજા આવી, એટલી મજા આવી કે બેઠી.
गाइस लाइफ में पहली बार इतना एंजॉय किया है।
હા તો ગાઈઝને કહી દો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું.
लाइक कीजिए, सब्सक्राइब कीजिए, फॉलो फॉलो कीजिए।
આ કૂતરું મને ભસે છે.
ચલો ફાઇનલી હવે અમે ઘરે જઈ રહ્યા છીએ.
જય નાટકો ગયા કૂતરું બનતું ના.
એ હું તમને લોકોને કહું, તમે આમ તાલી પાડો, હું એને ગીત ગાઉં, વિડીયો બનાવીએ. પિંકી ભાભી, ભાભી, એમ તાલી. તમે તમે
ફાઇનલી ગાઈઝ, અમે ઘરે આવી ગયા છીએ. હવે વિડીયોનો એન્ડ કરી રહ્યા છીએ અમે. તમે શું લેવા આવ્યા? ચલો બાય બાય. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને ફોલો કરજો. ચલો અમે વિડીયોનો એન્ડ કરી રહ્યા છીએ. અમારો નેક્સ્ટ વ્લોગ જોવા માટે તૈયાર રહેજો. Bye bye guys, good night, good night, good night.